વિશ્વરૂપના મૃત્યુ પછી પિતા ત્વષ્ટાએ ઇન્દ્રનો શત્રુ પેદા કરવા માટે યજ્ઞ કર્યો છે, જેમાંથી એક ખૂબ જ વિશાળ દેહધારી ભયાનક પુરુષ દૈત્ય પ્રગટ થયો છે, ઉત્પન્ન થયો છે અને એનું નામ છે વૃત્રાસુર. એનું ઘણું બધું વર્ણન છે, પરંતુ સમયના અભાવે જે જે દર્શન કરતા જઈએ. વૃત્રાસુરે હાહાકાર મચાવી દીધો છે. મોટા મોટા દેવતાઓ પણ એની સામે પરાજિત થવા લાગ્યા છે અને અંતે એકાગ્રચિત્ત થઈ બધા જ દેવતાઓ આદિ પુરુષ નારાયણના શરણે ગયા છે. દેવતાઓએ ભગવાનની સ્તુતિ કરી છે, ભગવાન પ્રસન્ન થયા છે. ભગવાને કહ્યું, દેવરાજ ઇન્દ્ર, તમારું કલ્યાણ થશે, વિલંબ ન કરો, તમે જાઓ ઋષિ શિરોમણી દધીચી પાસે અને એમની પાસે જઈને તમે એનું શરીર માંગો, જેમણે ઉપાસનાથી, વ્રતથી, તપસ્યાથી પોતાના શરીરને દ્રઢ બનાવ્યું છે. અથર્વવેદી દધીચી ઋષિ તમારા દુઃખને દૂર કરી શકશે. દધીચી ઋષિએ જ સ્વરૂપભૂત અભેદ્ય નારાયણ કવચનો સૌપ્રથમ પાઠ ત્વષ્ટાને કર્યો હતો અને ત્વષ્ટાએ જ એ પાઠ વિશ્વરૂપને શીખવાડ્યો હતો. વિશ્વરૂપ પાસેથી તમને મળ્યો. દધીચી ઋષિ ધર્મ પરાયણ છે, પરમ મર્મજ્ઞ છે, તમે એમની પાસે જાઓ. સાથે તમારી સાથે અશ્વિની કુમારોને લેતા જજો, એ માંગણી કરશે તો એ અવશ્ય આપી દેશે, ના નહીં પાડે. અને પછી એમનું જ્યારે શરીર મળે ને પછી ભગવાન વિશ્વકર્મા દ્વારા એમના અંગમાંથી એક આયુધ તૈયાર થશે, એ આયુધથી વૃત્રાસુરનો નાશ થશે. હે દેવરાજ, મારી શક્તિથી યુક્ત થઈને તમે તે આયુધ વડે વૃત્રાસુરનું મસ્તક છેદી નાખજો, તમને વિજય મળશે. ફરી તમને તેજ, અસ્ત્રો, શસ્ત્રો અને સંપત્તિની પ્રાપ્તિ થશે, તમારું કલ્યાણ થશે, એવું ભગવાન નારાયણ બોલ્યા છે. કારણ કે મારા શરણાગતોને કોઈ કષ્ટ આપી શકતું નથી, એની સહાય હું છું. દેવતાઓ ઋષિ દધીચી પાસે આવ્યા છે, પ્રાર્થના કરી છે. દધીચી ઋષિ કહે કે તમે નથી જાણતા કે મરતી વખતે મનુષ્યને કેટલું કષ્ટ સહન કરવું પડે છે, પ્રાણીઓને ભયંકર કષ્ટ થાય છે, અને તમે મારી પાસે મારા પ્રાણ માંગો છો, શરીર માંગો છો. કયો એવો જીવ હશે કે જે મરવાની ઈચ્છા રાખતો હશે? જગતમાં બધા જીવોને જીવવું જ છે, કોઈને મરવું નથી.
તેમના શરીર અત્યંત અમૂલ્ય, પ્રિયતમ અને અભિષ્ટ વસ્તુ છે અને તમે એની જ માંગણી કરો છો. સ્વયં ભગવાન વિષ્ણુ પણ જો જીવ પાસે જઈને એમ કહે કે તારું શરીર મને આપી દે, તો કોણ આપવા તૈયાર થાય? તમે વિચારીને તો માંગો. દેવો કહે, હે બ્રહ્મન, તમારા જેવા ઉદાર અને પ્રાણીઓ ઉપર દયા કરનારા મહાપુરુષો કે જેમના કર્મોથી મોટા મોટા યશસ્વીઓ, મહાનુભાવો પણ પ્રશંસા કરે છે, તમે એ છો. તમે કોઈ સામાન્ય નથી. પ્રાણી માત્રની ભલાઈ કરવા માટે થઈ અને તમે તો તમારું સર્વસ્વ નિછાવર કરી નાખો એવા પરમ સંત છો. માંગનારા લોકો તો સ્વાર્થી હોય છે, એમાં કોઈ સંદેહ નથી. તેમનામાં આપનારાની મુશ્કેલીનો વિચાર કરવાની બુદ્ધિ પણ નથી હોતી કે આપનારો આપી શકશે કે નહીં, આપણે માંગીએ તો છીએ, એવી બુદ્ધિ પણ માંગનારાઓમાં હોતી નથી. જો એમનામાં આટલી સમજ હોત તો માંગત જ શું કામ? એવી જ રીતે જ્યારે આપનાર પણ માંગનારની વિપત્તિને જાણતો નથી હોતો ત્યારે જ એના મુખેથી ના શબ્દ નીકળે છે. આપનાર પણ માંગનારની વિપત્તિને જાણી જાય પછી ના ન કહી શકે. તેથી વિપત્તિને, અમારી વિપત્તાને તમે સમજો, અમારી યાચના છે. ઋષિ કહે, હે દેવો, મેં તમારા મુખેથી ધર્મની વાત સાંભળવા માટે જ તમારી યાચના પ્રત્યે ઉપેક્ષા બતાવી. હું તો કસોટી કરતો તો, લ્યો, હું મારા પોતાના પ્રિય શરીરનો તમારા બધાના ભલા માટે અત્યારે જ ત્યાગ કરું છું. કારણ કે એક દિવસ તો આ શરીર મારો ત્યાગ કરી દેશે. લાવ, આજે હું આ શરીરનો ત્યાગ કરી દઉં. મોટા મોટા મહાત્માઓએ ધર્મની ઉપાસના કરી છે. તે ધર્મનું સ્વરૂપ તો બસ એટલું જ છે કે મનુષ્ય કોઈ પણ પ્રાણીના કામમાં આવે, એના દુઃખમાં દુઃખ અને સુખમાં સુખ અનુભવે, એ જ મોટામાં મોટો ધર્મ છે. આ તો બધું હવે શરૂ થયું કે જીવતે જીવતે રક્તદાન અને મર્યા પછી ચક્ષુદાન ને દેહદાન ને, પણ આપણા ઋષિઓએ તો જીવતે જીવત દેહદાન કર્યા છે. એના દાખલા છે આપણા શાસ્ત્રોમાં. મર્યા પછી દેહદાન ને ચક્ષુદાન નહીં, જીવતે જીવત દેહદાન કર્યા છે, એવા દાખલા છે. પણ ભલે કદાચ આપણે મૃત્યુ પછી પણ કરી શકીએ તો કોકને કામ તો આવીએ.
કોકનું તો ભલું થાય. આ પ્રમાણે નિશ્ચય કરી અને અથર્વવેદી મહર્ષિ દધીચીએ પોતાના પરબ્રહ્મ પરમાત્મા શ્રી ભગવાનમાં લીન કરી પોતાને અને સ્થૂળ શરીરનો ત્યાગ કર્યો છે. તેમના ઇન્દ્રિયો, પ્રાણ, મન, બુદ્ધિ આ બધું સંયત હતા, પોતાને પોતાના નિયંત્રણમાં હતા. તેમની દ્રષ્ટિ તત્વમય હતી. તેમના બધા જ બંધનો કપાઈ ચૂક્યા હતા અને એ જ આવું કરી શકે. તેથી તેઓ જ્યારે ભગવાન સાથે અત્યંત યુક્ત થઈ અને સ્થિત થઈ ગયા ત્યારે તેમને તે વાતનો ખ્યાલ જ ના આવ્યો કે પોતાનું શરીર છૂટી ગયું. આપણે છોડીએ ને એ ત્યાગ અને આપોઆપ છૂટી જાય ને એ સમર્પણ. આ સમર્પણનો ભાવ છે. આપણે છોડીએ એમાં આપણને ખબર રહે કે મેં છોડ્યું, એમાં અભિમાન પણ હોય, પણ આપોઆપ છૂટી જાય એમાં સમર્પણનો ભાવ હોય, એમાં દીનતાનો ભાવ હોય, એમાં શરણાગતિનો ભાવ હોય. ભગવાનની શક્તિ મેળવી ઇન્દ્રનું બળ પૌરુષ ઉન્નતિના શિખરે પહોંચ્યું છે. ભગવાન વિશ્વકર્માજીએ દધીચી ઋષિના હાડકામાંથી વજ્ર બનાવીને આપ્યું છે. આપણા દાદાની આ કૃપા છે. ઇન્દ્ર વજ્રને હાથમાં લઈ ઐરાવત હાથી ઉપર આરૂઢ થઈ અને વૃત્રાસુર સાથે યુદ્ધ કરવા તૈયાર થયો છે. નર્મદાના કિનારે દૈત્યો અને દાનવોની વચ્ચે ભયંકર યુદ્ધ થયું છે. ભયંકર યુદ્ધની અંદર દૈત્યો ભાગવા લાગ્યા. વૃત્રાસુર કહે, ભાગો નહીં, એક દિવસ અવશ્ય મરવાનું છે. આવી સ્થિતિમાં મૃત્યુ મારફતે સ્વર્ગ વગેરે લોકોની પ્રાપ્તિ થશે. કોણ એવો મૂર્ખ હશે જે આવા મૃત્યુને ન સ્વીકારે? બે પ્રકારના મૃત્યુને દુર્લભ કયા છે. એક તો પોતાના પ્રાણોને વશમાં કરી બ્રહ્મનું ચિંતન કરતા કરતા દેહ ત્યાગ કરીએ એ મૃત્યુ ઉત્તમ છે. અને બીજું મૃત્યુ યુદ્ધ ભૂમિમાં સેનાની મોખરે રહી અને પીઠ નહીં બતાવતા જુજુમતા જુજુમતા જો મૃત્યુ પામીએ ને તો એ મૃત્યુ શ્રેષ્ઠ છે. ભયંકર યુદ્ધ થયું છે. અંતે વૃત્રાસુરે ભગવાનની સ્તુતિ કરી છે અને જે માંગ્યું એ અદ્ભુત માંગ્યું છે. હે સર્વ સૌભાગ્ય નિધિ પ્રભુ, મને તમે શું આપો? હું તમારા વિરહથી વિરહ પામી અને સ્વર્ગ, બ્રહ્મલોક કે ભૂમંડળનું રાજ્ય, રસાતલનું એક ચક્રી રાજ્ય, યોગ સિદ્ધિઓ, મોક્ષ, આ બધું મને કાંઈ જોઈતું નથી. વૃત્રાસુર માંગે છે, જોજો, એક અસુર માંગે છે, હે પ્રભુ, મને મુક્તિ નથી જોઈતી. કર્મોના ફળ સ્વરૂપે વારંવાર હું જન્મ મૃત્યુમાં ચક્કરમાં ભટકવું પડે એની પણ મને કોઈ પરવા નથી.
ભગવાન પાસે માંગીએ ને તો ભગવાનની ભક્તિ માંગવી. મુક્તિ તો ભક્તિની દાસી છે, એ આપોઆપ મળી જાય, એના માટે કોઈ પ્રયત્ન ન કરવો પડે. જાણવાની ઈચ્છા એ જિજ્ઞાસા. એવી રીતે મૃત્યુ માટે, મુક્તિ માટે પ્રયત્નો કરવા એના કરતા ભક્તિ માટે પ્રયત્નો કરીએ. વૃત્રાસુર કહે છે, હું જ્યાં જ્યાં જાઉં, જે જે યોનિમાં જન્મું, હે ભગવાન, ત્યાં ત્યાં પ્રિય ભક્તો સાથે મારી પ્રેમપૂર્ણ મૈત્રી કરાવી આપજો. મને ભક્તો સાથે મૈત્રી કરાવી આપજો. હે મારા નાથ, તું કદાચ મને ન મળ તો મને વાંધો નથી, પરંતુ તારા તારા સાચા સંતોનો મને ભેટો કરાવી આપજે, તારા ભક્તોનો મને ભેટો કરાવી આપજે. માયાવશ જે લોકો શરીર, ઘર, પત્ની વગેરેમાં આસક્ત રહે છે તેમની સાથે મારો ક્યારે સંબંધ ન રહે એવું હું પ્રભુ તમારી પાસે માંગુ છું. વૃત્રાસુર ઉપર ઇન્દ્રએ વજ્રથી પ્રહાર કર્યો છે.